નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, આજથી આપણે તબલા ઢોલક કેવી રીતે પ્લે કરવાનું એના ક્લાસની સિરીઝ ચાલુ કરીએ છીએ. તો સર્વપ્રથમ આપને બે પાંચ તાલ જે આપણા ગુજરાતમાં ભજનોમાં, સંતવાણીમાં, ફિલ્મી સોંગમાં વાગી રહ્યા છે એવા બે પાંચ તાલો હું તમને વગાડી અને સંભળાવું છું અને સાથે ગાયન પણ સંભળાવું છું. તમને આઈડિયા આવે કે આ તાલો કયા કયા છે, એ તાલના નામ પણ હું લખીને બતાવતો જઈશ. તો સાંભળો મિત્રો ધ્યાનપૂર્વક આ તાલો અને તાલોના નામ પણ તમે નોટ અને પેન લઈને લખતા રહેજો. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના દજવાળ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે ઓજી. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના અજવાળ મારા દેવતા, મેર કરો ને મહારાજ ઓ છોડી મત જાજે મુને એકલી રે વણજારા રે બાલમુને, મેલી મત જાજે મુને એકલી રે વણજારા. જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા, જીવો વણજારા. ઓમ હવનને જગન જાપથી મારે નથી પધરાવું. બેટડે બાપના મોઢના બાળ્યા એવા ઉમળે હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એવા દોરંગા ભીડા રે નવ ભેસી, એમાં પોતાની પથ જાય એવા તો રંગા વેળા રે નવ હેસીએ. બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે. તા ધિન્ના તાતા તિન્ના તા ધિન્ના તાતા તિન્ના તા ધિન્ના તાતા તિન્ના. મુક્તિ મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે. ના તિન તિન્ના દીદી ના ના દીદી ના ના તિન તિન્ના દીદી ના ના દીદી ના ના તિન તિન્ના દીદી ના ના દીદી ના ના. આ રૂપક છે. કિસી રાહ મેં કિસી મોડ પર કહીં ચલ ન દેના તું છોડ કર, મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વનું અમારી ચેનલ એમ એસ સોલંકીમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપ સર્વનું અભિવાદન છે મિત્રો. અને ઘણા લાંબા સમયથી આપે પ્રતીક્ષા કરી હતી કે સર તબલા અને ઢોલકના ક્લાસ અમને પદ્ધતિસર શીખવાડો, તો આપે ખૂબ પ્રતીક્ષા કરી છે, તે બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. મિત્રો, જેમ હાર્મોનિયમમાં એક એક બાબત આપને મેં શીખવાડી છે ને આપે મારા હાર્મોનિયમ ક્લાસો જે નિહાળ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વ્યૂ અને લાઇક અને કોમેન્ટ આપ્યા છે, તે બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સર્વનો આભાર માને છે. થિયરી અને પ્રેક્ટિકલ અને જેમ હાર્મોનિયમમાં નોટેશન હતા, સારે ગમ પ એવા નોટેશનો આપતો હતો હું ભજનોમાં, એ રીતે મિત્રો આ તબલામાં જે તાલો વાગે છે એના પણ હું નોટેશનો લખીને તમને તાલ શીખવાડવાનો છે. આપણા ગુજરાતમાં જે ભજન, સંતવાણી, લોકગીત, ગરબા, ડાયરામાં, દુઆ, છંદમાં જે તાલો વાગી રહ્યા છે તે ધીમે ધીમે મિત્રો તમને ધીમે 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 હું ત્યાં સુધી લઈ જવા માંગુ છું. આજે આ પહેલો ક્લાસ છે મિત્રો, અમે આપને સમર્પિત કરી રહ્યા છે. પહેલા ક્લાસમાં મિત્રો આપને હું વિનંતી કરું છું કે ધીરજપૂર્વક એક નોટ અને પેન લઈ લેજો મિત્રો, અને એક એક બાબત મિત્રો લખતા જજો. સંગીતના મહામંત્રો, સંગીતના મૂળ સિદ્ધાંતો, સંગીતના નિયમો એ હું શીખવાડી રહ્યો છું. તો ચલો મિત્રો, હવે આજે મેં જેમ આગળ ટાઇટલમાં બતાવ્યું છે કે આજે પહેલા ક્લાસમાં હું અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું મિત્રો. પહેલાં તો આપણે બેઠક, મિત્રો આપણે બેઠા બેઠા તબલા વગાડવાના છે, તો બેઠક એક અનુકૂળ હોવી જોઈએ અને તબલા માટેની એક યોગ્ય બેઠક હોવી જોઈએ મિત્રો. તો મિત્રો પહેલી બાબત તો આપણે તબલા વગાડવાના છે, તબલા શીખવાના છે, લયબદ્ધ તાલો વગાડવાના છે. તો એના માટે આપણે પહેલાં તો બેઠક આપણે સમજવી પડશે મિત્રો. બેઠક ખૂબ જ અગત્યની છે. તો આજે આપને હું પહેલાં બેઠક શીખવાડું છું મિત્રો. બેઠક કેવી રીતે બેસવો, આપણે જેમ તેમ નથી બેસવાનું. તો દર્શક મિત્રો, જો આ બેઠક છે આપણી, આ રીતે આપણે બેસવાનું છે, બરાબર છે. હવે બેઠકમાં શું છે મિત્રો, પાછળની બાજુ આપણો નિતંબનો જે ભાગ છે ત્યાં ઓશીકું રાખ્યું છે મેં. ઓશિકા પર બેસો મિત્રો, ઓશિકા પર બેસો તો નિતંબનો ભાગ ઓશિકા પર છે ને આપણી જે પલાઠી વાળવાનો જે પગનો ભાગ છે નીચે જમીન પર રહેશે, બરાબર છે. આ રીતે જમીન પર નીચે રાખવાનો. તો આ રીતે આપણી બેઠક, આ રીતે આમ કડક બેસવાનું છે મિત્રો, આ રીતે નથી બેસવાનું, આમ કડક બેસવાનું છે આપણે. અને હવે તબલા કેવી રીતે ગોઠવવાના છે મિત્રો, તો જો તો જો આ મેં તબલા ગોઠવ્યા છે. તો તમે તબલા ગોઠવવાની મારી રીતને જોજો મિત્રો, એક થોડી અલગ રીત છે, જોજો હું તમને બતાવી રહ્યો છું તબલા કેવી રીતે ગોઠવવાના છે. તો જો આ નાનું જે તબલું છે એને જીવારી કહેવાય મિત્રો. તો જીવારી બાજુ મારો ઢીચણ દેખાય છે જો, અને આ ડાબી બાજુ છે એને બાયું કહેવાય છે. તો બાયું મારો ઢીચણ દેખાતો નથી. મૂળ કહેવાનો મતલબ એક જ છે મિત્રો કે ડાબી બાજુ આપણે તબલા થોડા ખસેડી રાખવાના કે આપણો આ ઢીચણ દેખાય એ સાઈડમાં રાખવાના. ડાબી બાજુ ખસેલા છે, આ બાજુ મારો ઢીચણ દેખાતો નથી, આ બાજુ મારો ઢીચણ દેખાય છે. તો આ રીતે આપણે તબલા ગોઠવવાના છે. તો બેઠક જોઈએ, હવે તબલા આપણે ગોઠવ્યા એ જોયું. હવે મિત્રો આના પર કેવી રીતે હાથ મૂકવાના છે, દરેક બાબત અગત્યની છે મિત્રો, દરેક બાબત અગત્યની છે કે આ પહેલાં સિસ્ટમ આપણે શીખી લઈએ, બેઠક કેવી રીતે રાખવાની, હાથ કેવી રીતે રાખવાના છે આપણે. તો મિત્રો હવે તમને હાથ કેવી રીતે રાખવાના છે એ તમને બતાવું છું. તો જો મિત્રો આ રીતે આપણે બેસી ગયા અને તબલા આ રીતે જોડે રાખવાના છે મિત્રો, યાદ રાખજો, તબલા જોડે રાખવાના છે. આ રીતે તબલા જોડે રાખવાના છે આ રીતે. હવે આપણા હાથ કેવી રીતે રાખવાના છે એ જુઓ મિત્રો. આપણા આ બે આ બે આંગળીઓ આ બે ભેગી થાય, જો આ રીતે બે ભેગી થાય છે. જો આંગળા, આ જે બે આંગળા છે આપણા, પહેલી અને બીજી આંગળી, આ પહેલી અને બીજી બે આંગળી એ અહીંયા ભેગી થઈ જવી જોઈએ. જો મિત્રો આ રીતે ભેગી થઈ જવી જોઈએ. હવે એને પાછા લાવવામાં આવું એક બે વખત ભેગી કરી અને જોઈ લો. આ પહેલેથી જ મિત્રો આવી ટેવ પાડજો, સરસ રીતે ટેવ પાડજો કે આ તબલામાં હાથ આપણા સીધા નથી રહેતા, આ રીતે રાખવાના છે. જો આ રીતે આપણા તબલાના હાથ રહેશે. જો એ આ રીતે આપણા તબલાના હાથ આયા, જોયા મિત્રો? આ રીતે હવે હું સામેની સાઈડથી તમને બતાવું છું. તો આ રીતે મેં તમને બતાવી હતી કે આ રીતે આ બે બે હાથ આપણે ભેગા કરવાના. આ રીતે અહીંયાથી આમ સ્ટાર્ટ કરવાના અને બે હાથ ભેગા કરવાના. આપણી આ બે આંગળીઓ આમ ભેગી થઈ જવી જોઈએ. આ વચ્ચેની આંગળી અને પહેલી આંગળી આ રીતે ભેગી થઈ જવી જોઈએ અને હાથ આપણા બંધ રહેવા જોઈએ. તો આ રીતે આપણા હાથ આવ્યા છે. તો જો હવે કેવી રીતે મારી એક્શન બની ગઈ છે તમે જુઓ મિત્રો. આવી એક્શન બની ગઈ. આમ નથી મિત્રો, જો આમ નથી, આ રીતે તબલા ના વગાડ. એક્શન આ રીતે બની હતી મિત્રો, આપણી આ રીતે બની હતી, બરાબર છે? તો જીવારી થોડી આગળની બાજુ નમાઈ છે. બાયું તમારે સીધું રાખવાનું, બાયું સીધું રાખવાનું ફ્લેટ, અને જીવારી આગળની સાઈડે નમાયેલી રાખવાની છે. તો આ રીતે મેં બેઠક બતાવી મિત્રો, અને આપણા હાથ અહીંયા કેવી રીતે રાખવાના છે એ મેં બતાવ્યું છે. બે વસ્તુ બતાવી. ત્રીજી વસ્તુ, આપણા તબલા બંને અડીને રાખવાના છે મિત્રો, આમ અડીને રાખવાના છે. આ રીતે હાથ પોળા નહીં કરવા પડે, તબલાને અડીને જોડે જોડે રાખો, બરાબર છે? હવે આગળનો સ્ટેપ લઈએ છીએ આપણે. તબલાની સમજૂતી આપવાની વાત કરી છે મિત્રો, તો તબલાને સમજી લઈએ મિત્રો. તો આ જમણી બાજુ જે નાનું તબલું છે એને જીવારી કહેવાય મિત્રો, લખતા રહેજો, જીવારી, અને જીવારી કહેવાય. અને બીજું કંઈ નામ હોય તો એમ પણ કહે છે જમણી બાજુનું તબલું, બરાબર છે? ડાબી બાજુ જે તબલું છે એને બાયું કહેવાય, અને બાયું કહેવાય મિત્રો. જે મોટું છે એને બાયું કહેવાય છે. હવે જીવારીમાં બધું હું તમને સમજાવું છું. લાકડાની જીવારી છે. આ જે દોરીથી ખેંચેલું છે ચામડું એને વાધર કહેવાય છે. આ જે ડટ્ટા છે લાકડાના એ અહીંયા આપણું તબલું મિલાવવા માટેનું છે. ડટ્ટાને નીચે ઉતારીએ તો ઊંચા સ્વરમાં જાય, ડટ્ટાને ઉપર ચડાવીએ તો તબલાનો સ્વર નીચો આવે. હવે આગળ જોઈએ મિત્રો, ખૂબ જ અગત્યનો ભાગ છે. હવે આ જે આ જે રિંગ જેવું દેખાય છે, બહારની સાઈડમાં જે રિંગ દેખાય છે મિત્રો, આને ગજરો કહેવાય. દરેક વસ્તુનો ઉપયોગ છે મિત્રો, આ દરેક વસ્તુનો ઉપયોગ આવશે આગળ, એટલા માટે એક એક વસ્તુ સમજી લો. આને આને ગજરો કહેવાય મિત્રો, આ ગજરો છે. વચ્ચે જે ભાગ છે એને ઘર કહેવાય. એક ઘર, બે ઘર, ત્રણ ઘર, ચાર ઘર, ઘર કહેવામાં આવે છે મિત્રો. એને આપણે મિલાવવાના હોય છે હથોડીથી, બરાબર? હવે જો આ બહારની પટ્ટી એક દેખાય છે ચામડાની, ત્રણ ભાગ છે, એક, બે અને ત્રણ. તો આ જે બહારની પટ્ટી છે, બહારની જે ચામડાની પટ્ટી છે એને કિનાર કહેવામાં આવે છે. એનું બીજું નામ છે ચાંટી પણ કહે છે કોઈ, ઘણા બધા લોકો ચાંટી પણ કહે છે. તો જે જે કંઈ શબ્દો અલગ અલગ બોલાતા હોય એ હું બધા શબ્દો પણ હું તમને કહી રહ્યો છું. હવે એનાથી નીચે આપણે આગળ જઈએ. એક આ ભાગને મેદાન કહેવાય છે.
અને વચ્ચે જે દેખાય છે કાળો એને સાઈ કહેવાય છે, સાહી, બરાબર છે. તો આ રીતે આના ભા નામ છે મિત્રો. તબલાની સમજૂતી આપી રહ્યો છું, તબલાને સમજી લેવા પડશે મિત્રો, કેમ કે આગળ હવે આપણે બોલ શીખશું, બોલ પછી આપણે તાલો શીખશું, તાલ પછી તાલને ઉઠાણ કઈ રીતે આપવાની, ત્રિહાઈ કઈ રીતે વગાડવાની, દરેક વસ્તુ બતાવવાનું છે. એટલે આ બધી વસ્તુ તમારે સમજવી જોઈશે. બાયામાં પણ એવું જ છે. આ વચ્ચે સાઈ છે, આ મોટો ભાગ દેખાય છે મેદાન છે, અને આ ધાર ઉપર છે કિનાર છે. તો આ તબલાની સમજૂતી આપણે જોઈ. હવે દર્શક મિત્રો, આપણે ખૂબ જ અગત્યના ટોપિક ઉપર આવી ગયા છે કે આ તબલામાં જે બોલો વાગી રહ્યા છે એ બોલ પ્રમાણે આપણે તાલ વગાડીએ તો બહુ સુંદર લાગે. તો બોલ અગત્યની વસ્તુ છે મિત્રો, તબલાની મીઠાશ માટે બોલ હોય છે. તો જોઈએ આપણે પહેલાં જીવારી પર કેટલા બોલ છે એને આપણે પહેલાં જોઈએ. તો પહેલો ખૂબ જ અગત્યનો બોલ છે તા. તા અથવા ના એક જ છે મિત્રો. તો તા ખૂબ જ અગત્યનો બોલ છે અને તા કેવી રીતે વગાડવાનો છે તો જો ત્યાં તા છે ને આ ચાટી પર વાગવાનો છે, પરંતુ આ ત્રીજા નંબરની જે આંગળી છે મિત્રો, આ ટેકનિક શીખી જજો મિત્રો, ખૂબ જ અગત્યની ટેકનિક છે આ. આ રીતે જ વગાડવાનું છે તબલા. તો આ ત્રીજા નંબરની જે આંગળી છે આપણી, એ ત્રીજા નંબરની આંગળી આ સાઈ દેખાય છે, આ જે સાઈ દેખાય છે સાઈની ધાર ઉપર આ રીતે રાખવાની છે. ત્રીજા નંબરની આંગળી સાઈની ધાર ઉપર રાખવાની છે અને વચ્ચેની આંગળી ઊંચી રાખવાની છે, એ અડવી ના જોઈએ વચ્ચેની આંગળી. અને આ પહેલી આંગળી છે જે આપણી, એ પહેલી આંગળીથી આપણે અહીંયા ચાંટી ઉપર આ રીતે મારવાનો છે, આ રીતે ચાંટી પર આ રીતે ખુલ્લો મારવાનો છે આ રીતે. તો આ રીતે ચાંટી પર મારવાનું. શરૂઆતમાં સાઉન્ડ નહીં આવે, પરંતુ આ રીતે પ્રેક્ટિસ કરશો તો સાઉન્ડ આવશે. અને આ આંગળી ઊંચી રાખવાની છે મિત્રો, વચ્ચેની આંગળી. ત્રીજી આંગળી આપણે અહીંયા સાઈની ધાર ઉપર રાખવાની છે. તો આ રીતે તા વાગશે, તા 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 તા, અને ના પણ વાગશે, ના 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 ના. તા અને ના એક જ છે મિત્રો, બરાબર છે. તો આ ટ્રીક શીખી લેજો પહેલાં મિત્રો, તા અને ના. આ રીતે પ્રેક્ટિસ કરજો અને ગુંજ સરસ આવે, સાઉન્ડ સરસ બને એ રીતે પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. હવે બીજા નંબરનો બોલ આવ્યો છે તીન. તો તીન મિત્રો ક્યાં વાગશે? આ સાઈની ધાર ઉપર વાગશે, અથવા તમે વચ્ચે મારશો તો પણ ચાલશે.
હવે તી તી તી, તો તી આ સાયની વચ્ચે પહેલી આંગળી મારવાની મિત્રો, અને બંધ મારવાની. બંધ મતલબ દબાઈને. આ ખુલ્લા હતા, તા અને તીન ખુલ્લા હતા, અને આ તી છે, તી તી એ બંધ છે. આ રીતે પહેલી આંગળી તી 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 તી, તો આ તી બન્યો. હવે ટ બનાવીએ. તી ટ, તી ટ વગાડવાનું આવશે મિત્રો આપણે, તી ટ. તો ટ આ રીતે વાગશે મિત્રો. જે ત્યાં તી વાગ્યું હતું એ જગ્યાએ આંગળી ઉપાડી અને અહીંયા આંગળી મૂકવાની, એટલે ટ બનશે. આ ટ, તી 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 બન્યો અને આ ટ બન્યો. આ ટ બરાબર છે. એક આંગળી મારશો તો પણ ચાલશે. તી ટ, આ ટ બરાબર છે. હવે જોઈએ આપણે બાયામાં આ રીતે નાગની ફેણ જેમ આપણો હાથ બનાવવાનો છે, બરાબર છે. આ નાગની ફેણ જેવો આપણો હાથ બનાવવાનો છે અને આ ભાગ છે આપણો, એ આ ભાગ એને અહીંયા કંઈ બાયા ઉપર ટેકાવવાનો છે. અને આ જે ભાગ છે આપણો, આ ભાગ એ મેદાનમાં રાખવાનો છે આ રીતે. અને વચ્ચેની જે આંગળી છે, વચ્ચેની આંગળી, આ વચ્ચેની આંગળી, એ વચ્ચેની આંગળીથી સાયની ઉપર મેદાનમાં આ રીતે આઘાત મારી અને અંદર ખેંચવાનો છે. આ રીતે નહીં, આ અંદર લઈ લેવાની આંગળી અને આ રીતે ગુંજ આવવી જોઈએ મિત્રો. તો આ બન્યું છે ઘે, ગે અથવા ગી, એ દરેક આ રીતે વાગવાના છે. હવે જોઈએ ક, કી અને કે. આ દરેક બોલો મિત્રો આ રીતે છે. ક, કી, કે, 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 ક, કી, કે. તો આ રીતે ક, કી, કે એ સાઉન્ડ આ રીતે આપણને મળશે. પછી એક ધૂમ, ધૂમ, ધૂમમાં મિત્રો આ ભાગ આપણો, આ ભાગ, આ ભાગ ગજરા પર રાખી અને આવી રીતે ખુલ્લો સાઈ પર આંગળા મારવાના છે.
તો આ ધૂમ બનશે. હવે દર્શક મિત્રો, ધા ઉપર આવી જે મોટો બોલ છે તબલાનો, મોટા મોટો બોલ ધા, આ કેવી રીતે બનશે મિત્રો? ખાસ યાદ રાખજો, ધા કેવી રીતે બનશે? ધા બંનેમાંથી મિક્સ બનશે. તો આપણે જે ગે ઘે વગાડતા હતા, ગે ઘે ગે ઘે ગે ઘે એ વગાડતા હતા આપણે બાયા ઉપર, એની સાથે આપણે તા શીખ્યા, તાને ભેગો કરી દેવાનો અને બંને સાથે વગાડવાના છે. આ ધા બન્યો. હવે ધીન જોઈએ મિત્રો. ધીન આમાં બાયામાં એ રીતે જ છે અને જીવારીમાં આંગળી તીન ઉપર જવાની, ઘે અને તીન આ બંને ભેગા કરવાના છે તો ધીન બનશે. ધીન કેવી રીતે બનશે મિત્રો? આ ગે અને તીન મારવાનું, તીન ગે અને તીન એ બંને ભેગા કરવાનું તો ધીન બનશે. ધીન, તો ધીન આ રીતે બનશે. તો આ રીતે ધા અને ધીન પણ આપણે જોયા. તો આ બધા તબલાના મુખ્ય બેઝિક બોલ હતા મિત્રો. આ બેઝિક બોલ ખૂબ જ અગત્યના છે. આ બેઝિક બોલથી આપણે તબલાના તાલો વગાડશું, ખૂબ જ અગત્યના બોલ છે. તો હવે હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આ ક્લાસ વિશે મિત્રો આપને કોઈ સૂચન હોય, કંઈ ફરિયાદ હોય કે કંઈ ફરમાઈશ હોય તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો, અમે એનું પૂરતું ધ્યાન આપશું. આગળના ક્લાસમાં આપને તબલાની પ્રેક્ટિસ કઈ રીતે કરવી એની માહિતી આપીશ. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.